આપણે આંગણે રાહેલ બા વૃધ્ધાશ્રમની અંદર ક્રિશ મહિલા મંડળ એમના તરફથી આજે અન્નદાન તરીકે, ભોજનદાન તરીકે એમના તરફથી છે. તો રાહેલ બા વૃદ્ધાશ્રમના તમામ વૃદ્ધોએ અંતઃકરણપૂર્વક પરમાત્માને પ્રાર્થના કરીશું કે આ મંડળ માટે, એમના વ્યક્તિ જીવન માટે, કૌટુંબિક જીવન માટે, સામાજિક જીવન માટે પરમાત્મા એમને ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી પ્રાર્થના સાથે તમામના આશીર્વાદ એમના જીવનમાં ફળદાયી નીવડે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના સાથે આપણે એમના દાનને સ્વીકારીએ છીએ. અને આપણે જો ભોજનની શરૂઆત કરીએ તે પહેલાં આપણે એક વૈદિક પ્રાર્થના કરીશું. પ્રાર્થના કર્યા બાદ ભોજનની શરૂઆત કરીશું. તો બે હાથ જોડી, આંખો બંધ કરી અને આપણે સૌ એક સાથે પ્રાર્થના કરીએ. યજ્ઞશિષ્ટાશિના સંતો મોચન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વગં પાપા એ પચન્યાત્મકારણં યત્ કરોષિ યદશ્નાસि યજ્જુહોષિ દદાસि યત્ તપસ્યસि કૌન્તેય તત્કુરુષ્વ મદર્પણम्. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણિનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાનસમાયુક્ત પચામ્યન્नं ચતુર્વિધम्. ॐ સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ॐ શાંતિ શાંતિ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.